હું હું
અવાજ કરવાની એમ. તું કે અવાજ કરવાની ત્યારે અવાજ તો કરવો પડે.
મારે એક રોટલી ખાવી છે, તો એમાં કાચરી આપી મને કે ખાટું અથાણું લઈ દઉં, આ ઓલા મરચા લે. વેધી એક રોટલી કેટલું ખવાશે?
એ તો ખવાય ને, જી ભાવે એ ખાઈ લેવાનું.
હમ બાને લગન ચડ્યા લાગે.
લગન તો હું સડ્યા હોય, ખવડાવું તો સારું ન કહેવાય યાદ કરી કરી.
એ તો છે જ.
નહીં તો ક્યાંક એ નથી ખાવું, રેવા દે, પડ્યું રહે તો કાલ ખાવા થાય.
કાલ ખબર કોઈ નથી ખાવાનું આપણી વગરનું.
એટલે જ કહું.
બહુ ટાઈમ પછી જો આજે નાસ્તો. ચલો રોટલી. આજે સન્ડે હોય એટલે આજે યોગામાં નથી જવાનું, એટલે આજે બહુ આરામ આરામથી બેઠા બેઠા મસ્ત નાસ્તો કરશું. આજે લોચો ખાવાનું મન થયું હતું.
વિવેકને ક્યાંક લઈ આવી દે તો
લેવા નહીં, ન્યા જઈને ખાવાનો.
તે ખાઈ ને જઈ આવજો, બે જણા ખાઈ આવજો,
અંબાબા વાળો, અંબાબાનો.
બે જણા ખાઈ આવજો.
આવે તે થાય ને, બપોર આવે તો બપોર તો ખૂટી ગયો હોય.
તો થાય.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. બહુ ટાઈમ પછી આજે સરખું વ્લોગિંગ થશે, કેમ કે હમણાં એટલા બધા મેરેજ હતા ને તો બપોર સુધી થાય ને બપોર પછી કાંઈ ન થાય, બપોર સુધી થાય ને બપોર પછી કાંઈ ન થાય.
કાંઈ નહીં.
અને ઘણા બધા મને કમેન્ટ કરે છે કે કાલનો vlog કેમ ન થયો, આજનો કેમ ન થયો, પરમ દિવસનો કેમ ન થયો. પણ એમાં એવું છે કે vlog પૂરો જ ન થયો હોય, ચાલુ તો કર્યો હોય પણ અડધે આવીને અટકી જાય, પછી મેરેજમાં જવાનું થાય ને એટલે બધું સ્વાહા. એટલે હવે આજથી હવે કન્ટિન્યુ રોજ આવશે. આજે છે સન્ડે અને હા, આજે છે મારો બર્થડે, તો હેપી બર્થડે ટુ મી.
બર્થડે. હા, ક્યાં લઈ જવાના અમને?
મને ને મને હું તમારે જ્યાં જવું હોય ત્યાં બોલો, ક્યાં જવું?
મંદિરે.
મંદિરે તો જાશું ખાવા માટે.
ખાવાનું જ નહીં, પેલા મંદિરનું કરવાનું.
અમારા યોગા સર એમ કહે કે સેલ્ફ લવ કરવાનો. આપણને આપણે કે કોક આપણને કંઈક પ્રેમ ન કરે ને તો આપણને બહુ ખોટું લાગી જાય ને આપણને બહુ દુઃખ લાગે. દુઃખ નહીં લગાડવાનું, આપણે છીએ નહીં આવડા મોટા, કે આપણે ને આપણે આપણી જાતને લવ કરવાનો. તો હું મારી જાતને કહું ને હેપી બર્થડે ટુ મી.
હા, સાંજે તમે બે બાર વાગ્યા કરી દીધા હતા તઈને, વિવેકે પૃથ્વીએ.
હા, તમે, પૃથુ, વિવેક બધા પણ હરામ મમ્મી, મને ખબર આંખ ઊંચી નહોતી થતી. યોગાની અસર મને ઊંઘમાં જ આવી છે. અમારા સરે એમ કીધું અનિદ્રાનો રોગ હશે ને તો વહી જશે. મને તો આમ થાય પહેલેથી અનિદ્રાનો રોગ હતો નહીં, એમાં હા એટલી ઘાટી, હમણાં એવું થાય છે બપોરે ઘડી કાઢી પડું તો એટલી ઘાટી ઊંઘ આવે.
તને છે.
પૃથુ આવ્યો બધી મને ખબર છે, પણ આંખ ઊંચી ન થઈ ને મેં કોઈને સામું નથી જોયું. બોલો, રાત્રે બાર વાગે બધા મને હેપી બર્થડે કરવા આવ્યા તો ઉપર, પણ આપણે બંદા ગયા.
અમે હેપી બર્થડે કર્યો.
એવું છે. સરસ ઘાટી ઊંઘ આવે છે. હાલો, યોગાની એક તો ઇફેક્ટ છે સારી કે ઊંઘ બહુ મસ્ત આવે છે.
ચલો હવે બહુ વાતો કરી લીધી, હું નાસ્તો કરી લઉં. અને જો હમણાં વિવેક એક જ રોટલી ખાઉં છું, હમણાં વિવેક ટાઈમે ઉઠીને આવે ને તો આજ મારે અંબાબાને લોચો ખાવા જવું છે. મને લોચો નોર્મલી ભાવે નહીં, કોઈ દી મને ન થાય સામેથી, પણ મને અંબાબાનો એક ભાવે ખાલી. એ અમારા એકતા બેને મને ચસ્કો લગાડ્યો છે, એને ફોન કરું, એના હોય ને એને લેતી જાવ. હાલો ચલો.
પણ વેલો કઈ તો થાય, અત્યારે તો એ ખૂટી ન જાય ને.
કેમ
કેટલા વાગે
એમ તો હોય છે દસેક વાગ્યા સુધી હોય છે, પણ હમણાં કરું બધાને, પહેલા વિવેકને ફોન કરું, પછી એકતા દિન કરું, બધાને ભેગા કરીને હમણાં અંબાબામ લઈને જાઉં. એવું છે. આજે એકતા દિન એને સામેવાળાને ત્યાં જવાનું રિસેપ્શન છે.
છે? હમણાં તો મોડા આવ્યા છે ને, સુતા હશે બધા.
હમ અને હા, ગઈકાલે અમે આખો દિવસ મેં vlog નહોતો કર્યો અને મારા જેઠ જેઠાણી આવ્યા હતા અમદાવાદથી.
હા, એનો.
ભૂલાઈ જ ગયું ને હાવરાઈ જ ગયું. આપણે અહીંયા આવ્યા પછી બધાએ ચા પાણી નાસ્તો કર્યો.
હા
જે ભાઉબેન છે ને એના સગા ભાઈ ભાભી, તો એ ભાઈ ભાભી કાલ આવ્યા હતા અને બહુ મજા આવી, પણ મળાયું નહીં, બધાને મળાવાયું નહીં કા મમ્મી?
હા, ભૂલી ગયા હવે.
કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આવશે કે અમે ત્યાં જશું ને તો મળશું બધા ફરીથી. એવું છે. કાનમાં કંઈક વાતો થાય છે.
હા મમ્મી, છે ને, હાલો આમ પાર્ટી આપો, તમારો birthday છે.
હમ <laughs> કોણે કીધું? બાએ કાનમાં કીધું ને
હાલો, મને પછી રિટર્ન ગિફ્ટ આપો.
પણ હેપી birthday તો કેમ મમ્માને?
એમ નહીં કે રિટર્ન ગિફ્ટ આપો, પેલા તમે ગિફ્ટ તો મને આપો તો હું return gift.
Happy birthday.
Thank you, thank you Modi કો. પેલા તું મને ગિફ્ટ આપ, પછી હું તને રિટર્ન ગિફ્ટ આપું.
પેલા તમે આપો, પેલા આપો.
હું તો આખી ગિફ્ટ સાવ કે નહીં?
પેલા રિટર્ન ગિફ્ટ ન હોય, પેલા તું મને કંઈક દે ને તો હું તને સામે કંઈક આપું.
એમ કે હું આખી ગિફ્ટ તમને આપી દીધી બસ કે નહીં?
આલી, આ ગેમ રમી લ્યો, થઈ ગઈ તમારી ગેમ.
નહીં બાંધ રમી.
હમ. સવાર સવારમાં છે ને
મારા
ફફડાટી બોલે છે એમ.
લાગે
હમ.
શાહરુખ ખાન.
બેસ.
હું શાહરુખ ખાન ચંપુ લાગે છે.
मेरा मेरी गेम और फोन के बिना टाइम पास तो चलता नहीं है, इसलिए मुझे लेकर भेजना पड़ता है।
હમ હમ.
Slime. So hot. So you, तुझे से मिला तेरा उठा गया खो you.
Happy birthday to you.
આજે અમાર ભૂરીનો birthday છે.
રાત્રે કોણ કોણ વિશ કર્યું મને કઈ ખબર જ નથી.
પૃથુ એ જાગતો હતો, આજ તો સુઈ ગઈ હતી.
દીવા સુઈ ગઈ. મમ્મીને મેં કીધું મારે યોગા ઊંઘમાં જ આવ્યા છે.
અ
Thank you, thank you.
મેં વિવેકે ત્રણેય કર્યા હતા.
હા
બધાએ કર્યા પણ મને ખબર જ નથી.
તો ધ્યાન રખાય, birthday આવે તો ઈ નહીં.
આ તો એ ઠેઠ પહોંચી હતી સારંગપુર રાતે ઊંઘમાં. તારાપુરે વટી ગયું તું.
તારાપુર ચોકડી.
એ તો વટી ગયું તું ક્યારની. તો
મારે ત્યાં છે કેવી મોટી ડિમાન્ડ હતી.
શેની
હમ
મેં જિંદગીમાં પહેલી વાર આજ લોચો ખાવાની ડિમાન્ડ કરી હતી.
શેની હતી?
તો તો કહેવાય નહીં, લે લઈ આવી દઉં.
મારે અહીંયા ઘરે નથી ખાવો,
તો હાલ તો
ક્યાં?
તમારે જવું છે ને જઈ આવો.
એ તો પછી જઈ આવીશ.
હમ
બોલો, થઈ ગયું.
કાલ દઈ આવજો સવારમાં.
नहीं मम्मी, અત્યારે જાઓ ને, મને આવો છે.
કે અત્યારે જાઓ ને મને આવું.
हेलो दोस्तों, कैसे हो आप सब?
તારી જેવું કોઈ જ નથી.
હમ
એ તું ઓલું ઘરમાં. ચાલો મળીએ.
આજ સાંજે તમારે રસોઈ બનાવવાના છે ને મારા માટે?
नहीं,
હું થોડો બનાવું, હું સીધું પાર્સલ જ લેતો હોઉં.
અમારે એવું પાર્સલ નથી ખાવું.
આ તો બસ, હા તો વાંધો નહીં.
તમને ખબર છે બહારનું ઓછું ખાવું છે.
पापा को नहीं आती तो फिर आप क्यों ऐसे जिद कर रहे हो मम्मी? अगर मैं कोई जिद करती हूँ तो आप मुझे डांटते हो ना?
નોબિતા આવ્યો જ ઘરમાં.
અ
Bye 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 bye.
જાય છે ને સરખું આવે.
હમ જો આ વડતાલનું કંઈક આવે છે, મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. મમ્મી બેઠા છે ખજૂર લઈને. બોલો,
હાલો ખજૂર પાક ખાવા.
બનવા દ્યો મમ્મી.
આવે ત્યાં બની જાય ને, બનતા ન વાર લાગે ને, આવે ત્યાં બની જાય ને.
હા, એ વાત સાચી, આવે ત્યાં બની જાય. ને હું જો ગઈ હતી આ બધું શાકભાજી ને બધું લેવા, અને અહીંયા બને છે દૂધી બટેકાનું શાક. તેલ મૂક્યું છે, એમાં મરચાં લેવી છું, તળી નાખવું એવું વિચારું છું. મજા આવે આવા મનપાક જેવા. હલો, શાક બની ગયું, મતલબ બન્યું નથી, સીટી બાકી છે. અને અસરું કસરું લઈને બાને બેહાડ દીધા છે.
હા, બાને બિહાર દઈશ ટાઈમ પર વાર.
ઓઘો
ટાઈમ પાસ થઈ જાય.
મને ખજૂરના ઠળિયા કાઢવા, શાક વીણવું, ફોલવું એવું બધા ઓછા કામ ગમે. એક જગ્યાએ બેસવાવાળા કામ ઓછા ગમે. મમ્મી
હા, ગુંદર લઈને બેસી જાય, બેહવું પડે, ગમવા મળે.
બા બેઠા બેઠા કર્યા કરે. જો અંદર બેઠા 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 પણ બહુ ઠંડી જ નકરી લાગ લાગ કરતી હતી. પછી બધું લઈને બહાર આવ્યા. હવે બધું બહાર ઓટલે બેઠા બેઠા ખજૂર કરીએ. મમ્મી કપડાં આમથી આમ ફેરવે છે.
માંડ ફૂકાય બેન.
એ વાત સાચી. હાલો ખજૂર કરતા જઈને ખાતા જઈએ. કિલો થયો, કિલો ખોયલો છે એના કિલો હજી બાકી છે. હમણાં ફટાફટ કરી નાખીએ. મને લાગતું નથી મમ્મી અત્યારે બનશે એવું.
નહીં બને, હાંજે જ બનશે.
સાંજે બનાવી નાખશું કે પછી કાલે? કાલે નહીં મેળાવે, સાંજે જ બનાવી નાખશું.
હાંજે જ કરી નાખશું. તું મને વાળી દેજે, ઓલો કરી નાખશું આપણે.
હમ
પછી બેઠ બેઠી ઓલું કરી અમે બપોર પછી આપણે શું કામ છે?
હા,
રોંઢ હલાય.
બપોર પછી છે ને કામ કાંઈ ન હોય, પણ બપોર પછી કંટાળો બહુ આવે.
બોરસલી ખાય હોય આવી જાવ.
જો આ બોરસલીમાં જ બોરસલી મમ્મી હળી ગયેલી જ.
હળી ગયેલી નથી, નથી હળી ગયેલી, હારી છે.
હા જોવો તો ઠીક.
ખાલી સ્કીન ઉખડી ગઈ હોય, પડી હોય ને ઉપરથી એટલે બેસી ગઈ હોય છે ને.
હા હારી છે જ. હમ બોરસલી
હારી લે,
આ ખાવો જ ખજૂર.
બહુ મીઠી લાગે, રાયણું જેવી લાગે.
હમ જો બધા જમવા બેસી ગયા છે. કેમ દીકો? દૂધીનું શાક, રોટલી, મૂળો, મરચું ને હળદર ને છાશ. ઓય કાનું, કેવું બન્યું સબ્જી? હમ મસ્ત. બા શું કરો છો? હે બા, શું કરો?
હું દીકરા લે, શું કરવું? સાઈઝ તો સારી છે એવું લાગે તને?
મોડું લાગે.
થોડુંક પી. હાલે, થોડોક લે મોળું.
ના મેં લીધો નહીં જોયો.
આ ભગવાન ધરાવી દે.
મેં લીધી હવે નથી જોતી. જો બપોરે છે ને જમીન થોડીક વાર એટલી સરસ ઊંઘ આવી ગઈ હતી ને,
आज हम बनाएगा चा।
પછી ઉઠ્યા ને તો મમ્મીને મેં કીધું ચા પીએ બે. તો ચા મૂકી છે,
ए तुमने सब कुछ डाल दिया क्या? कौन को डालना था रे?
ચા પાણી પી લઈએ થોડા ઘણા, પછી આજે બેનને વાંચવા બેસવાનું છે. કેમ?
Only reading, no looking.
Only reading no લખિંગ. બોલો ચા બની જાય ને.
और फिर हमको फिर हम इसको छन्नी से छान लेंगे।
હમ
पहले हमको देखो, मैं आपको चाय बनाना सिखाती हूँ। क्यों क्यों
ખોટો એવો બકવાસ જોઈએ જ નહીં.
बकवास तो मैं बिल्कुल नहीं करती।
ચાય પાણી પી કે પઢને બેઠેંગે, પઢને.
पता नहीं।
અત્યારે ખજૂર પાક બનાવવાનો વિચાર હતો બપોર પછી, પણ મને એમ છે ભણાવી રહીશ ને ત્યાં ટાઈમ થઈ જશે. પછી આજે મારો birthday છે તો સાંજે કંઈક બનાવશું.
હા અને
શું બનાવશું, ઢોસા કે પાવભાજી?
હા, અને છે ને આજે birthday છે તો રિટર્ન ગિફ્ટ તો બને જ તે ને.
રિટર્ન ગિફ્ટ બને જ નહીં, પેલા ગિફ્ટ દે તો રિટર્ન ગિફ્ટ આપું.
मैं
પૃથુ, સાંજે ઢોસા ખાઈશ કે પાવભાજી?
તો એ બનાવો એ.
જે બનાવવું હોય તો હું કાંઈ નહીં બનાવું. મારું ફેવરેટ છે ચા ને રોટલી. ખાઈ લેશો બધા?
अरे यार, मुझे करना था ये, लाओ मैं करती हूँ।
મને છે ને જ્યારે બધા birthday હોય ત્યારે cake ને બધું કટ કરે ને એ મને બિલકુલ ન ગમે. એટલે મેં વિવેકને ના જ પાડી હતી, મેં તો cake નહીં લાવતા. ખબર નહીં, બે ત્રણ હજારની cake હોય એ કટ કરીએ પછી કાંઈ પૂરી ખાવાની નહીં, ક્રીમના બધા ઓલું ઉપરથી હોય બધું કાઢીને સાઈડ કરીએ, અંદરનું ઓલું સ્પોન્જ હોય એ ખાઈએ.
વેસ્ટ.
એ મને વેસ્ટ ઓફ મની જ લાગે, ખબર નહીં કેમ, પણ બધાની ચોઈસ સરખી ન હોય, બધાને ગમતું બી હોય, મને એ નથી ગમતું એટલે મેં ના પાડી હતી.
તો મમ્મી
મને બહુ ધબધબાટી વાળો birthday ન ગમે, શાંતિવાળો ગમે, શાંતિવાળો.
શાંતિ શાંતિ વાળો તો મને તો ન ગમે ને, મારે શું કામ એવો બર્થડે?
બોલો મમ્મી. પણ તારા બર્થ તારો birthday હશે ત્યારે cake લાવશું, તને જેવું ગમે એવું તાર birthday કરવાનું, મન ગમે એવું મારા birthday કરવાનું. કેમ મમ્મી?
હો બોલ.
देखो,
હું એમ વાત કરું છું, મને એ cake bake cut કરવી નહીં, ખોટા કેકના લોંદા ઉડાડવા ગમે જ નહીં એમ.
હા હા.
लोंदा नहीं कहता उसको, चॉकलेट कहता है, चॉकलेट।
કામાં દીકરો પૂથું, હું એમ કહું છું કે આ દીવાબેન જોતા છે કોઈને? હે મમ્મી, એકલી છે પણ આખા ગા આખા ઘરને ધણધણાવે છે. ખોલ દરવાજો, જો હું કોણ આવ્યું?
માસી આવ્યા.
માસી આવ્યા.
માસી આવ્યા. જો પૃથુભાઈનું, મમ્મીનું ને મારું ચાલે છે નાસ્તા પાણીનું.
आज मैं ये વેફર ખાઉંગી.
હા તો ખાઈ લે ને, હાલે.
Thank you. મને મને આવી છે ને જે ક્રિસ્પી વાળી, એ બહુ ગમે.
એ બહુ ગમે.
શું છે?
હમ વેફર ખાવી છે દીકુ તને? ચા પાણી પી લીધું, છોકરાને ભણાવી લીધું ને હવે તુવેર લઈને બેસી ગયા.
ધાણા સાફ થઈ ગયા.
ખૂટેસ બા,
આવું મને ગમે, બેઠા બેઠા ટાઈમ વયો જાય.
પણ શિયાળામાં એક આ વસ્તુ જ ન ખૂટે.
એ સારું ને.
બોલો birthday lady.
ગલ પણ બોલી શકો છો.
Okay, birthday girl, how are you? Any birthday party બતાવો તો.
હમ
ઓલું લખ્યું હશે હો.
એ લખ્યું ઉપર જૈન ફૂડ.
ઢોકળા લાવ્યો, ઢોકળા. એ શું છે?
મંચુરિયન.
મંચુરિયન. અને સિઝનના પહેલા ચણા.
આ પપ્પાની આજે તિથિ છે ને, એના મોહનથાળ થઈ ગયું બધું.
હા, બીજી તિથિનું. હા,
ટુ યર્સ થયા.
બે વર્ષ થયા.
પોતું લઈ ગઈ દીકરાને પોતું.
શું? ના ના, મારી પાસે ને અહીંયા હશે ઓલામાં.
ખાઈ લઈએ કેમ? ભાઈ જોશે ને તેને મજા આવી જાય. બોલો બર્થડે ગર્લ, મજા આવી?
બહુ મજા આવી. હવે કામ કરવું નહીં ગમે.
એના ડબ્બાના ઢાંકણા મૂકીને દે ને તો ઢાંકી દઉં.
હવે ઘડીક મૂકો ડબ્બા, હું મૂકી દઉં. કેક ન લાવ્યા ને મારા હાટું.
બસ લેવા જવું છે ને હમણાં.
હું મસ્તી કરું છું, મારે કેક જોઈ જ નહીં ઘરમાં.
કઈ?
નો કેક. એમ આપણે મતલબ કટ કરતા
હા.
હવે હવે નો.
હમ પૈસા લગન એમ ને કા?
ના, હજી ક્યાં પૈસા?
બે દી નો બ્રેક આવ્યો એમ.
હજી ઘણા લગ્ન છે.
હા.
ઓગણીસ તારીખના છે, બાવીસ તારીખના છે.
હમ
કાલ છઠ્ઠી આવી.
હા, કાલે છઠ્ઠી
ખૂટે જ નહીં એમ તો તમ તારે કંઈક ને કંઈક.
બીજી જ રહેવાનું રોજ કેમ?
હે, વ્યવહાર હોય તો પછી પ્રમાણે હોય તો ખરું ને, આપણું ફેમિલી મોટું તો ન થાય.
રોજ બીજી જ રહેવાનું. હમ થાય થાય, પતાવી દો કામ.
તમે પતાવા લાગો લ્યો ને. આજે છે પંદર બાર, એટલે મતલબ પંદર ડિસેમ્બર, અને આજના દિવસે જ મારો birthday બી છે અને પપ્પાની તારીખ છે, એવું છે.
यार रोवड़ा દેશો તમે.
એ લે, એમાં શું?
પપ્પા, મતલબ દાદા યાદ ન આવે.
એટલે છે ને કદાચ બધાને એમ લાગશે કે મેં કેક કેમ નથી કટ કરી, તો આગળ મેં કીધું એમ, એક તો મને કે મતલબ મને એ વેસ્ટ ઓફ મની જ લાગે કે જે બધું કેક કટ કરીએ ને બધું કરીએ એ. પ્લસ મને એક તો એ ગમતું તો ઓછું, અને આ બે દિવસ સેમ થઈ ગયા ને એટલે બે વર્ષથી હું કેક જ નથી કટ કરતી. કેમ કાનું? મેં લાસ્ટ યર બી નહોતી કરી.
ખબર.
એવું છે. ચલો, હવે છોકરાને સુવડાવી દઉં અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું.
લાસ્ટ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye, good night, જય સ્વામિનારાયણ.
Bye, good night, જય સ્વામિનારાયણ.